નમસ્કાર. ધોરણ 10 વિષય ગુજરાતીની અંદર આપણે અલંકારની માહિતી મેળવતા હતા. એ ભાગ 2ની અંદર પણ આપણે જોયું. શબ્દાલંકાર ત્યાં પૂર્ણ થયા અને એના પછી જે અર્થાલંકારની વાત કરીએ તો શું કહે છે એની વ્યાખ્યાને સમજીએ તો કહે છે કે જેમ શબ્દના કારણે સૌંદર્યનો, માધુર્યનો અનુભવ કરાવે તે શબ્દાલંકાર, તેમ અર્થના કારણે સૌંદર્ય, માધુર્ય કે લાલિત્યનો અનુભવ કરાવે તે અર્થાલંકાર. મિત્રો, અહીં માત્ર શબ્દ અને અર્થનો ફેર છે કે જેમ શબ્દના કારણે સૌંદર્યનો, માધુર્યનો અનુભવ કરાવે તે શબ્દાલંકાર, તે જ રીતે અર્થના કારણે સૌંદર્ય, માધુર્ય કે લાલિત્યનો અનુભવ કરાવે તે અર્થાલંકાર. તો અહીં સૌંદર્યનો આધાર શું છે? તો કે અર્થ છે. શું છે? અર્થ છે. જેમ પેલામાં શબ્દાલંકારમાં શું આધાર હતો? શબ્દ હતો. તો અહીં સૌંદર્યનો આધાર અર્થ છે. અર્થ જાળવી રાખીને શબ્દ બદલવામાં આવે તો આ અલંકારના સૌંદર્યને હાનિ નહીં પહોંચે. શું કીધું? પેલામાં શું થતું? તમે શબ્દ બદલી નાખતા હતા અને એ જ શબ્દનો બીજો અર્થવાળો શબ્દ મૂકતા હતા તો સૌંદર્ય રહેતું નહોતું. આપણે પેલું તપેલી જોયું ને, આ તપેલી તપેલી છે, ત્યાં તું તપેલી ક્યાં આવી? એની જગ્યાએ બીજું વાક્ય મૂકી દઉં કે આ તપેલી ગરમ છે, ત્યાં તું તપેલી ક્યાં આવી? તો ગરમ મૂકવાથી જે તપેલી શબ્દની જે મજા હતી, સૌંદર્ય હતું, એ આપણને બીજા ઉદાહરણમાં જોવા મળ્યું ન હતું. પરંતુ અહીં થોડુંક અલગ છે કે તમે અર્થથી કરી શકો કે અહીં સૌંદર્યનો આધાર અર્થ છે, એટલે અર્થને જાળવી રાખીને શબ્દ બદલવામાં આવે, શબ્દ બદલવામાં આવે, યાદ રાખજો, તો આ અલંકારના સૌંદર્યને હાનિ નહીં પહોંચે. જેમ કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. શું કીધું? દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. એવું નથી કીધું કે દમયંતીનું મુખ ચંદ્ર છે, તો પછી અલંકાર બદલાશે, આગળ જોઈશું આપણે. જો સીધી જ રીતે કહી દેવામાં આવ્યું હોય કે દમયંતીનું મુખ ચંદ્ર છે, તેમાં અલંકાર નથી. હા, બીજો અલંકાર છે એની, એ અલંકારની વાત પછી કરીએ. અત્યારે આ ઉદાહરણમાં શું કીધું કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે, તો અહીં ઉપમા અલંકાર છે. કયો અલંકાર છે? ઉપમા. તો આપણે નવમા ધોરણમાં તમે શીખ્યા છો કે ઉપમા અલંકાર કેમ હોય? તો કે જેની સાથે સરખામણી કરવાની હોય તો એને ઉપમા અલંકાર થાય. તો અહીં દમયંતીના મુખને કોની સાથે સરખાવવામાં આવે છે? તો કે ચંદ્ર સાથે. બરાબર છે. દમયંતીનું મુખ કેવું છે? તો કે ચંદ્ર જેવું છે. એટલે દમયંતીના જે રૂપ છે, સૌંદર્ય છે, એની વિશેષતા બતાવવા માટે એને ચંદ્ર સાથે સરખાવવામાં આવેલ છે. એટલે જેની સાથે સરખાવવામાં આવે એને ઉપમા અલંકાર થાય છે. તો એ તમે જોઈ શકો છો. અહીં બીજું કે જેવું એ ઉપમાનવાચક શબ્દ છે. શું છે મિત્રો? યાદ રાખો, ઉપમા અલંકારની તો આપણે વિસ્તૃત માહિતી મેળવીશું, પણ મુખ્ય એમ કે ઉપમા અલંકારમાં શું હોય? તો કે ઉપમા અલંકારમાં મુખ્ય ત્રણ શબ્દો હોય. એક તો પહેલો કે ઉપમાન હોય, ઉપમાન, બીજું છે ઉપમય અને ત્રીજું જે છે એ સાધારણ ધર્મ અથવા તો ઉપમાવાચક શબ્દ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે ઉપમાન એટલે શું ને ઉપમય એટલે શું કે છે. તો અહીં આગળ કીધું એમ કે અહીં ઉપમા અલંકાર છે અને મુખ એ ઉપમયની ચંદ્ર એ ઉપમાન સાથે સરખામણી છે. મિત્રો, જેની સરખામણી કરવાની છે, તો અહીં સરખામણી કોની કરવાની છે? તો મુખની. તો જેની સરખામણી, જેની યાદ રાખજો, શબ્દ કયો છે મુખ્ય? જેની, જેની સરખામણી કરવાની છે જે મૂળ શબ્દની, તો અહીં કોની કરવાની છે? તો મુખની. તો એ ઉપમય છે. અને જેની સાથે કરવાની છે, હા, જેની સાથે કોની છે? કે ચંદ્ર સાથે, તો એ શું છે? ઉપમાન છે. એટલે બે વ્યાખ્યા આપણને મળી કે ઉપમય કોને કહેવાય અને ઉપમાન કોને કહેવાય. તો કે ઉપમય કોને કહેવાય? તો કે ઉપમય જેની સરખામણી કરવાની છે તે, તો કોની કરવાની છે? કે મુખની. જેની સાથે એક જ શબ્દ નવો મૂકવાનો, કહો જેની સાથે, જેની સરખામણી કરવાની છે તે ઉપમય અને જેની સાથે સરખામણી કરવાની છે તે ઉપમાન. અને આ બંનેની વચ્ચે જે એક નો જે શબ્દ રહેલો છે એ છે જેવું શબ્દ રહેલો. કયો છે? જેવું. તે શું બતાવે છે? ઉપમાવાચક શબ્દ. શું છે? ઉપમાવાચક શબ્દ. અને તેના દ્વારા અભિવ્યક્તિની સચોટતા સાધવામાં આવી છે. હવે અહીં મુખને સ્થાને ચહેરો શબ્દ મૂકો કે ચંદ્રને બદલે શશી પ્રયોજીએ તો દમયંતીનું મુખ શશી સમ શોભે છે. તો તમે જોઈ શકો છો કે શબ્દો બદલાયા છે પણ અભિવ્યક્તિનું સૌંદર્ય જળવાયેલું રહ્યું છે, કારણ કે અર્થ જળવાયેલા રહ્યા છે અને તેથી તે અર્થાલંકાર છે. તો અર્થાલંકારમાં કયા કયા અલંકારનો આપણે સમાવેશ કરી શકીએ? તો એક જોવા જાઓ તો કહે છે કે ઉપમા અલંકાર, રૂપક અલંકાર, ઉત્પ્રેક્ષા અલંકાર, વ્યતિરેક અલંકાર, અતિશયોક્તિ આદિ અલંકાર અર્થાલંકારનો અભ્યાસ કર્યો છે. અહીં તમે શ્લેષ, સજીવારોપણ, વ્યાજસ્તુતિ, અનન્વય એ અર્થાલંકારનો અભ્યાસ કરશો. એટલે નવમા ધોરણમાં મિત્રો તમે ઉપમા પણ શીખીને આવ્યા, રૂપક પણ શીખીને આવ્યા છો, ઉત્પ્રેક્ષા પણ શીખીને આવ્યા છે, વ્યતિરેક પણ શીખ્યા છો અને અતિશયોક્તિ. એ બધા જ તમે અલંકારો અર્થાલંકાર શીખીને આવ્યા છો. એટલે આપણે માત્ર ને માત્ર ધોરણ 10માં કયા અલંકાર શીખવાના રહે છે? તો કે શ્લેષ અલંકાર, સજીવારોપણ અલંકાર, વ્યાજ સ્તુતિ અલંકાર. વ્યાજ એટલે નિંદા, નિંદા દ્વારા પ્રશંસા અથવા તો પ્રશંસા દ્વારા નિંદા કરવામાં આવે તો વ્યાજ સ્તુતિ અલંકાર બને. મિત્રો યાદ રાખજો એ. પછી આવે છે અનન્વય અને અર્થાલંકાર. અનન્વય જે છે એ અર્થાલંકારનો કે અભ્યાસ કરવાનો છે. તો મિત્રો આપણે આ ભાગની અંદર અર્થાલંકાર અલંકાર કયા કેવી રીતે બને, અર્થાલંકાર અલંકારમાં કયા કયા અલંકારનો સમાવેશ થાય છે? પરીક્ષામાં એવું પણ પૂછાઈ શકે હે કે નીચે આપેલા અલંકારોમાંથી અર્થાલંકાર અલંકાર ઓળખાવો. પછી એમાં ઉપમા હોય, રૂપક હોય, ઉત્પ્રેક્ષા હોય, વ્યતિરેક હોય, અતિશયોક્તિ હોય, સજીવારોપણ હોય, શ્લેષ હોય, વ્યાજસ્તુતિ હોય, અનન્વય. તો આ બધા કેવા છે? અર્થાલંકાર. ખ્યાલ આવે છે? કયા કયા ફરીથી એકવાર યાદ કરો. ઉપમા, રૂપક, વ્યાજસ્તુતિ, અનન્વય, પછી આપણે જે કહીએ છીએ વ્યતિરેક અથવા તો શ્લેષ, સજીવારોપણ. તો આ બધા કેવા છે? અર્થાલંકાર. સામે શબ્દાલંકાર જે આપણે કહીએ શબ્દાલંકાર, તો એમાં કયા છે? તો કે યમક અને શબ્દાનુપ્રાસ કહેવાય, આપણે જે જોયા હતા તે ખ્યાલ આવે છે. તો એ જે શબ્દો જે છે અથવા પ્રાસ સાંકળી બતાવે છે, અંત્યાનુપ્રાસ બતાવ્યો છે, વર્ણાનુપ્રાસ બતાવ્યો છે, તો એમાં ખૂબ ઓછા છે, એટલે તમે સરળતાથી યાદ રાખી શકો. વર્ણાનુપ્રાસ, શબ્દાનુપ્રાસ જેને તમે યમક કહો, અંત્યાનુપ્રાસ અને પ્રાસ સાંકળી, એ બધા કેવામાં આવે છે? શબ્દાલંકારમાં આવે છે. અર્થાલંકારમાં કયા કયા? તો કે ઉપમા આવ્યો, ઉત્પ્રેક્ષા આવ્યો, વ્યતિરેક આવ્યો, અનન્વય આવ્યો, પછી આપણે જે જો શ્લેષ છે, સજીવારોપણ છે, તો રૂપક છે, આ બધા અર્થાલંકારમાં આવે છે. તો આપણને માત્ર ને માત્ર અલંકારની વ્યાખ્યા પહેલાં આપણે શીખ્યા. અલંકારના પ્રકારો બે, અર્થાલંકાર અને શબ્દાલંકાર. એની પાછી વ્યાખ્યા આપણે કરી કે ભાઈ અર્થાલંકાર કોને કહેવાય? તો કે જેમાં અર્થનું મહત્ત્વ હોય એને અર્થાલંકાર કહેવાય, અને જેની અંદર શબ્દનું મહત્ત્વ હોય એને આપણે શું કહેવાય? તો કે શબ્દાલંકાર કહેવાય. અર્થાલંકારમાં કયા કયા અલંકારનો સમાવેશ થાય છે? તો કે છે કે આપણે જોયું નવમા ધોરણમાં શીખી ગયા ઉપમા, રૂપક, ઉત્પ્રેક્ષા, વ્યાજશ્રુતિ, અતિશયોક્તિ, પછી શ્લેષ છે, સજીવારોપણ છે, તો એ બધા અર્થાલંકાર છે. સજીવારોપણ આપણે શબ્દાલંકારમાં કયા આવશે? તો શબ્દાલંકારની અંદર આપણે જોઈએ છે વર્ણાનુપ્રાસ, જેને વર્ણ સગાઈ એ નામથી પણ ઓળખવામાં આવે છે. મિત્રો યાદ રાખજો, વર્ણ સગાઈ, વર્ણાનુપ્રાસ છે, યમક અથવા તો એને શબ્દાનુપ્રાસ, અંત્યાનુપ્રાસ, અંત્યાનુપ્રાસ પણ તમે શીખેલા છો, અને પ્રાસ સાંકળી એ પણ અલંકાર એ જે શબ્દાલંકારમાં આવે છે. તો આપણે માત્ર બે જ અલંકાર છે એની માહિતી મેળવી. હવે આવનાર ભાગની અંદર આપણે શરૂઆતથી પહેલો દસમા ધોરણની અંદર જે શીખવાનો છે એ શ્લેષ અલંકાર છે. મિત્રો શું છે? શ્લેષ. શ્લેષ એટલે શું? તો એની આપણે વ્યાખ્યા એ પણ આવનારા ભાગની અંદર જ આપણે જોઈશું અને શ્લેષ અલંકાર જે છે એને આપણે વ્યવસ્થિત રીતે આપણે શીખીશું. અસ્તુ.